નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જાન્યુઆરીના પ્રથમ દિવસથી જ શરૂ થઈ જશે આ છ રાશિના સારા દિવસો. મિત્રો, આ છ રાશિના લોકોને હવે કરોડપતિ બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. થશે આ રાશિના લોકો પર વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ દિવસથી જ અપાર ધનની વર્ષા. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં આ છ રાશિના લોકો હવે કરોડપતિ માલામાલ. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં બની રહ્યા છે અત્યંત દુર્લભ મહાશુભ સંયોગ અને મહાલક્ષ્મી યોગ. અને મિત્રો, આ અત્યંત દુર્લભ મહાશુભ યોગથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ છ રાશિવાળા થવાના છે ધનથી માલામાલ અને હવે આ છ રાશિના લોકોના ઘરે પધારી રહી છે માતા લક્ષ્મી, જેનાથી હવે મિત્રો આ છ રાશિના લોકોના જીવનના બધા જ પ્રકારના દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ છ રાશિના લોકોના જીવનમાં આવવાની છે હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મિત્રો આ છ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ છે તે આ ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં બની રહેલા મહાલક્ષ્મી યોગ મહાશુભ સંયોગથી કરોડપતિ બનવાના છે. અને મિત્રો, આ છ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને તે જ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો સાંભળજો અને બિલકુલ પણ મિત્રો આ વિડીયોને તમે મિસ ના કરો, કારણ કે મિત્રો આ વિડીયો આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ વધુ મહત્વ હોય છે, કારણ કે મિત્રો રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં અવારનવાર આવનારા સમય વિશે જાણી શકાય છે. જો મિત્રો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. મિત્રો, દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરમાંથી પસાર થવું પડે છે. જો મિત્રો ગ્રહોની દશા ઠીક હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ મિત્રો જો ગ્રહોની દશા ઠીક ન હોય તો વ્યક્તિને ખૂબ જ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
મિત્રો, આવામાં હવે તમને જણાવી દઈએ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે મિત્રો બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે. મિત્રો, સ્વયં માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોને જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં કરોડપતિ બનાવવાના છે. અને મિત્રો, એમ કહીએ કે આ રાશિના લોકો હવે ધનથી માલામાલ થવાના છે. મિત્રો, કેમ કે આ છ રાશિના લોકો પર માતા લક્ષ્મીજીની કૃપા હવે પડવાની છે અને આ છ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. અને મિત્રો, આ છ રાશિના લોકો ખૂબ જ વધુ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, આ છ રાશિના લોકોને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જાન્યુઆરીના મહિનામાં તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે જ આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર માતા લક્ષ્મીજીની કૃપા જાન્યુઆરીના મહિનામાં પડવાની છે. અને મિત્રો, આ છ રાશિના લોકોને હવે માલામાલ થતાં કોઈ રોકી નહીં શકે. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે મિત્રો ભાગ્યશાળી રાશિઓમાંથી જે મિત્રો જે પહેલા નંબરની જે રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો જાન્યુઆરીનો મહિનો મેષ રાશિના લોકો માતાજીની કૃપાથી તમારા માટે અત્યંત ભાગ્યશાળી મહિનો કહી શકાય છે. કારણ કે મિત્રો, આ સમયે તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે, સાથે જ જબરજસ્ત ધન યોગના મહાશુભ સંયોગ તમારા માટે આ સમયે બની રહ્યા છે. તેમજ મેષ રાશિના લોકો તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ છે તે સમસ્યાઓ હવે દૂર થવાની છે. અને મિત્રો, તમારા લોકોના ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે અને મિત્રો તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. મિત્રો, જાન્યુઆરીના મહિનામાં તમને ચારેય તરફથી ધન લાભ થવાનો છે અને બિઝનેસ કરનારા લોકોને પોતાના બિઝનેસમાં અપાર ધન લાભ પ્રાપ્ત થશે મિત્રો. અને સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે કોઈ નોકરી કરો છો તો નોકરીથી સંબંધિત કોઈ મોટી ખુશખબરી તમને મેષ રાશિ મેષ રાશિના લોકો જાન્યુઆરીના મહિનામાં મળવાની છે.
જેમ કે મિત્રો, તમારું પ્રમોશન થઈ શકે છે અથવા તો તમારી વેતન વૃદ્ધિ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ કામમાં તમે હાથ નાખશો મેષ રાશિના લોકો, તે કામ તમારું અવશ્ય સફળ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય કે મેષ રાશિના લોકો માતાજીની માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે જાન્યુઆરીનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં ન માત્ર તમને ધન લાભ થશે પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું મિત્રો આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે મિત્રો, તેમને વેપારમાં વધુ નફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિના લોકો હવે તમારા પર બની રહ્યા છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને મિત્રો સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે મિત્રો, તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો મિત્રો, આ યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. માતાજીની માતા લક્ષ્મીજીની તમારા પર કૃપા દ્રષ્ટિ બની રહી છે અને મિત્રો, તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને માતા લક્ષ્મીજીની કૃપાથી હવે મિત્રો તમને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ અને ધન લાભ સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે આ જાન્યુઆરીનો મહિનો મિશ્રિત રહેવાનો છે, કારણ કે મિત્રો, મહિનાની શરૂઆતમાં તમને કાર્યક્ષેત્રમાં પોતાના વિરોધીઓ દ્વારા ઊભી કરાયેલી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ દરમિયાન તમને પોતાના સિનિયર અને જુનિયરનો ઓછો સહયોગ મળી શકે છે. જો કે તમે મિત્રો પોતાની વિવેક અને સૂઝબૂઝથી બધી ચુનૌતીઓને સરળતાથી પાર કરવામાં સફળ થઈ જશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો આ દરમિયાન કારોબારમાં આવેલી અસ્થાયી મંદીને લઈને ચિંતિત રહી શકે છે. મિત્રો, આવા સમયે જ્યારે તમારું ધન બજારમાં અટકાયેલું હોય અને તમે મંદીથી ઝઝૂમી રહ્યા હોવ તો મિત્રો, તેમાં તમને પોતાના સાઝેદારો અને સપ્લાયર્સ સાથે મધુર સંબંધ બનાવી રાખવાની જરૂર રહેશે. જો તમે પહેલા કોઈ સ્ટોક જમા કરાવી રાખ્યો છે તો તેને બજારમાં સપ્લાય કરવાને લઈને ચિંતિત બની રહી શકે છે. જો કે મિત્રો, તમને ઉતાવળમાં તેને નુકસાનમાં કાઢવાનો નિર્ણય લેવો યોગ્ય નહીં રહે, કારણ કે મહિનાના મધ્ય સુધી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં આવતી દેખાશે અને એકવાર ફરી તમે બજારમાં પોતાની કડક પકડ બનાવી શકો છો. મિત્રો, તુલા રાશિના લોકો, તેથી જાન્યુઆરીનો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થવાનો છે. મિત્રો, આ સમયમાં તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે, બધા સપના તમારા પૂરા થશે. તુલા રાશિના લોકો, તમે મહેસૂસ કરશો કે માતા લક્ષ્મીજીની કૃપાથી જાન્યુઆરીના મહિનાનો સમય તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. તેથી મિત્રો, આ સમયને ખૂબ જ ભાગ્યશાળી સમય તમારા માટે કહી શકાય છે. તો મિત્રો, સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, સમયને હાથમાંથી જવા ના દો. હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા મિત્રો તમારા પર જાન્યુઆરીના મહિનામાં વિશેષ રૂપે પડવાની છે, જેના કારણે મિત્રો તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે. કુંભ રાશિના લોકો વિદેશમાં હવે ભણતર અથવા નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું મિત્રો તમારો આ સમયે પૂરું થઈ શકે છે. સાથે સાથે જો કોર્ટ કચેરીના મામલામાં તમે ઝઝૂમી રહ્યા છો તો તમને તેમાં સફળતા અવશ્ય મળશે. તમને કોર્ટ કચેરીના મામલાઓમાંથી છુટકારો મળવાનો છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી રુચિ છે તે ધાર્મિક કાર્યમાં લાગી શકે છે અને અચાનક ધન પ્રાપ્તિના જબરજસ્ત યોગ મિત્રો તમારા માટે માતા લક્ષ્મીની કૃપાથી જાન્યુઆરીના મહિનામાં બની રહ્યા છે.
મિત્રો, તમને ચારેય તરફથી ધન લાભ થશે, સાથે સાથે તમારું માનસિક સ્વાસ્થ્ય ઠીક રહેવાનું છે. સાથે સાથે કોઈ પણ કાર્ય માટે કરેલી યાત્રાઓ માટે ભાગે તમારા માટે સફળ સાબિત થશે. હવે મિત્રો, યાત્રાઓથી તમને લાભ પહોંચી શકે છે અને મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ, કુંભ રાશિના લોકો, જો તમે મકાન ખરીદવાને લઈને કોઈ સપનું જોઈ રહ્યા છો અથવા યોજના બનાવી રહ્યા છો તો તે મિત્રો યોજના તમારી અવશ્ય સફળ થશે. તમે પોતાનું મકાન ખરીદી શકો છો, તેના શુભ યોગ બની રહ્યા છે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય કે કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે જાન્યુઆરીનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવવો. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી મિત્રો તમારા પર જાન્યુઆરીના મહિનામાં વિશેષ રૂપે બની રહેલી છે, જેના કારણે મિત્રો તમને હવે ખૂબ વધુ ફાયદો મળવાનો છે. તમને પોતાના જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને મિત્રો પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે સાથે તમારું મન પણ ભણતરમાં લાગવાનું છે. જે તેમજ મકર રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમને પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે અને નોકરીમાં પ્રમોશન અથવા વેતન વૃદ્ધિ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, તમારો વ્યવસાય દિન દુગુણી રાત ચોગુણી તરક્કી કરશે. જે પણ કાર્ય મિત્રો તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનું સુખ મિત્રો તમને મકર રાશિના લોકો જાન્યુઆરીના મહિનામાં પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, મકર રાશિના લોકો, તેથી સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો આ ગોલ્ડન સમયને તમારા હાથમાંથી જવા ના દેશો. મિત્રો, હવે જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર માતા લક્ષ્મીની લક્ષ્મીની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેના કારણે મિત્રો તમારા જે પણ કાર્ય ઘણા વર્ષોથી અટકેલા હતા તે સફળતાપૂર્વક હવે પૂરા થશે. જો મિત્રો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તે તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે અને મિત્રો તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળવામાં સફળ મળશે અને મિત્રો તમારા દ્વારા કરેલા પ્રયાસ સફળ થશે અને સમાજમાં મિત્રો તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, વેપારમાં અચાનક ધન લાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ મિત્રો તમારા ઘરમાં બની રહેશે. ધન રાશિના લોકો પર માતા લક્ષ્મીજીની કૃપા બની રહેશે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડો સંયમ રાખો મિત્રો, આ તમારા માટે સારું રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા કાર્ય હવે બનતા ચાલ્યા જશે. સાથે સાથે મિત્રો, ધનરાશિના લોકો તમને સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળશે, તમારા બધા કાર્ય સફળ થશે. ધનરાશિના લોકો તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. તો મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે લાસ્ટ નંબરની, તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની જબરજસ્ત કૃપા મિત્રો તમારા પર જાન્યુઆરીના મહિનામાં વિશેષ રૂપે બની રહી છે. અને મિત્રો, આ રાશિના લોકો તમને જણાવી દઈએ કે જેટલા પણ દુઃખ દર્દ તમારા તમારા છે તે બધા જ સમાપ્ત થવાના છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી મિત્રો તમને સંપત્તિ સંપત્તિઓમાં લાભ મળવાનો છે. સાથે સાથે જ મિત્રો તમને બધાને જણાવી દઈએ કે તમારી જે પણ સમસ્યાઓ છે તે હવે દૂર થવાની છે. જો કોઈ કર્જ બની રહ્યું છે તો મિત્રો મિથુન રાશિના લોકો કર્જમાંથી પણ તમને છુટકારો મળવાનો છે. સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે કોઈ પણ કાર્ય કરી રહ્યા છો, બીજાની ભલાઈ માટે કરો છો તો તેમાંથી મિત્રો તમને જ લાભ મળશે. માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થઈ ગયા છે અને મિત્રો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે અને સાથે સાથે જે લોકો નોકરી કરે છે, નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે.
મિત્રો, નોકરીમાં પ્રમોશન થઈ શકે છે, તેના યોગ બની રહ્યા છે, જેનાથી તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે. મિત્રો, મિથુન રાશિના લોકો કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીની કૃપા મિત્રો તમારા પર જાન્યુઆરીના મહિનામાં વિશેષ રૂપે પડવાની છે. તો મિત્રો, તમારા માટે જાન્યુઆરી મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે અને મિત્રો, ચારેય તરફથી તમને ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. મિથુન રાશિના લોકો માટે જાન્યુઆરીનો મહિનો શુભતા અને સૌભાગ્ય લઈને આવી રહ્યો છે. અને મિત્રો, આ મહિનો કામ કામકાજી મહિના મહિલાઓ, વિદ્યાર્થીઓ અને કમિશનર પર કામ કરનારાઓ માટે અત્યંત શુભ રહેવાનો છે. જો મિત્રો તમે જમીન અથવા મકાન ખરીદી વેચાણની યોજના બનાવી રહ્યા હતા તો તમારું મિત્રો આ સપનું મહિનામાં પૂર્વા પૂર્વાધર્મમાં પૂરું થઈ શકે છે. ખાસ વાત એ છે કે જમીન મકાન સોદામાં તમને મિત્રો લાભ પણ પ્રાપ્ત થઈ થશે. મિથુન રાશિના લોકોનું કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. સિનિયર અને જુનિયર બંનેનો ખૂબ સહયોગ અને સમર્થન મળશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.